નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે વોટ્સઅપ ઉપર ઘણા બધા ખેડૂત મિત્રોના મેસેજ આવતા હતા કે ભાઈ તુવેરની ટેકાની ખરીદીના અપડેટ શું છે, અને એ જ કોમેન્ટો આપણા યુટ્યુબ ઉપર પણ ઘણી બધી જોવા મળતી હતી કે ભાઈ તુવેરની ટેકાની ખરીદીના અપડેટ શું છે. તો આ વિડીયોમાં આપણે તુવેરની ટેકાની જે ખરીદી થવાના અત્યાર સુધીના અપડેટ છે એની વાત કરશું, જેની અંદર આપણે તુવેરનો ટેકાનો ભાવ કેટલો રહેશે એની વાત કરશું, પ્લસમાં કે રજિસ્ટ્રેશનની તારીખ જાહેર કરી દેવામાં આવી છે તો કઈ તારીખથી લઈ અને કઈ તારીખ સુધી એનું રજિસ્ટ્રેશન થશે, રજિસ્ટ્રેશનની અંદર અમુક નવા નિયમો એડ કરવામાં આવેલા છે અને મગફળીનું જે રજિસ્ટ્રેશન રજિસ્ટ્રેશન હતું એના કરતાં આમાં અપડેટ આવેલા છે, તો એની પણ આપણે વાત કરશું. બીજી જો વાત કરવામાં આવે તો મગફળીની અંદર જે ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવેલું છે અથવા તો મગફળી ટેકામાં દીધેલી છે એ તુવેરને ટેકામાં દઈ શકશે કે નહીં એના પણ અપડેટ રહેલા છે. તો વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરજો. આપણે તુવેરની જે ટેકાની ખરીદી છે એના એ ટુ ઝેડ અપડેટ અત્યાર સુધીના છે તમારા સુધી પહોંચાડવાની ટ્રાય કરશું. હવે સૌથી પહેલાં જો તુવેરની ટેકાની ખરીદીના ભાવની વાત કરવામાં આવે તો આઠ હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ આ વખતે ભાવ નક્કી કરવામાં આવેલો છે અને એને જો આપણે મણમાં ભાગાકાર કરીએ તો લગભગ સોળસો રૂપિયાની આસપાસ છે એ ટેકાનો તુવેરનો ભાવ એક મણનો રહેશે. રજિસ્ટ્રેશનની જો વાત કરવામાં આવે તો ગવર્મેન્ટ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવેલો હતો, જેની અંદર પંદર બાર બે હજાર પચીસથી લઈ અને ચૌદ એક બે હજાર પચીસનો આ ત્રીસ દિવસનો સમયગાળો છે એ ખેડૂતોને આપવામાં આવેલો હતો અને આ સમયગાળા અંદર ખેડૂતોને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે એવો એક પરિપત્ર હતો. પણ જે લેટેસ્ટ અપડેટ આવેલા છે એના પ્રમાણે એ તારીખોની અંદર અપડેટ કરવામાં આવેલા છે અને હવે નવી તારીખો છે એ જાહેર કરવામાં આવશે. એટલે આ પંદર તારીખે જે રજિસ્ટ્રેશન થવાનું હતું, જે તમારા સુધી મેસેજો પહોંચેલા છે એ હવે રદબાતલ ગણાશે અને એના પછી નવી તારીખો આપવામાં આવશે. હવે રજિસ્ટ્રેશનમાં આ વખતે નવા શું નિયમો એડ કરવામાં આવેલા છે એ તમે ધ્યાનથી સાંભળજો. મગફળીમાં અને અત્યાર સુધી આપણે જે ટેકામાં રજિસ્ટ્રેશન કરાવેલું છે એમાં આપણો આધાર કાર્ડ હારે જે નંબર લિંક હોય એની અંદર ઓટીપી આવતો અને એ ઓટીપીથી પછી આપણે રજિસ્ટ્રેશન કરાવી દેતા. આ વખતે જે નવા નિયમો એડ કરવામાં આવેલા છે એની અંદર ઓટીપી દ્વારા હવે તમે રજિસ્ટ્રેશન નહીં કરાવી શકો. હું ખાતેદાર છું તો મારે ફરજિયાત હાજર રહેવું પડશે અને ત્યાંથી રજિસ્ટ્રેશન કરવામાં આવશે. હવે ફરજિયાત હાજર રહેવાનું રીઝન શું કે તો ભાઈ મારો જે અંગૂઠો છે એ અંગૂઠો લેવામાં આવશે અને રજિસ્ટ્રેશન કરવામાં આવશે, અથવા તો મારો ફેસ છે એને સ્કેન કરવામાં આવશે અને રજિસ્ટ્રેશન કરવામાં આવશે. મતલબ એ કે ઓટીપી દ્વારા હવે રજિસ્ટ્રેશન નહીં થાય, ફરજિયાત જે ખાતેદાર હશે એને હાજર રહેવાનું રહેશે. આની અંદર એક નવી છૂટ પણ એડ કરવામાં આવેલી છે. મગફળીની અંદર પાછળથી એડ કરવામાં આવેલી હતી એ જ વસ્તુ આમાં જ્યારથી તમે રજિસ્ટ્રેશન કરશો ત્યારથી જ તમે અપડેટ કરી શકશો. હવે એ અપડેટ શું છે તો કે ભાઈ નોમિનીનું નામ તમે જ્યારે રજિસ્ટ્રેશન કરશો ત્યારથી જ એડ કરી શકશો.
કહેવાનો પોઈન્ટ એ, નોમિની એટલે શું? તો કે ભાઈ હું ખાતેદાર છું અને કદાચ હું મગફળી કે હું તુવેર લઈને ટેકામાં ના પહોંચી શકું તો મારી જગ્યાએ બીજો જે વ્યક્તિ જઈ શકે એનું નામ પહેલાંથી જ એડ કરવું, આને નોમિની કહેવાય. એટલે આ એક નિયમ એડ કરવામાં આવેલો છે કે ભાઈ શરૂઆતથી જ તમે નોમિનીનું નામ એડ કરી શકશો અને પછી જે વ્યક્તિ જે મગફળી અથવા તો તુવેર લઈને જવા માગતો હોય એ વ્યક્તિ જઈ શકે. તો આ એ અપડેટ હતા. બીજી જો વાત કરવામાં આવે તો કે ભાઈ ખેડૂતોએ મગફળીમાં રજીસ્ટ્રેશન કરાવેલું છે એ તુવેરમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે કે નહીં, મહત્વનો મુદ્દો એ. હવે ઘણા બધા ખેડૂતોએ આંતરપાક કરેલા છે જેની અંદર તુવેર અને મગફળી બેયનું વાવેતર ખેતરની અંદર કરેલું છે અને એને ટેકામાં મગફળી પણ દીધેલી છે. તો એવા ખેડૂતોને શું કરવાનું રહેશે એની આપણે વાત કરીએ. જ્યારે તમે મગફળીનું રજીસ્ટ્રેશન કરાવેલું છે ત્યારે અમુક ખેતરનો ભાગ છે એ તમારે બાકી રાખવાનો હતો અને પછી એ તમે બીજા પાક માટે એડ કરાવી શકો. પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ જેટલી જ ખેતી હતી, જેટલી જમીન હતી, બધી મગફળીની અંદર રજીસ્ટ્રેશન કરાવી નાખેલી છે. તો એવા ખેડૂતોને આ વખતે ઇસ્યુ થવાની સંભાવના રહેલી છે, કારણ કે આ બે જે રજીસ્ટ્રેશનો થશે ટેકામાં એક જ કેટેગરીમાં થશે. એટલે જો તમે મગફળીમાં પૂરેપૂરી જમીન છે એ રજીસ્ટ્રેશન કરાવેલી છે ટેકા માટે, તો તુવેરમાં તમે રજીસ્ટ્રેશન કરાવી શકશો નહીં. અત્યારે મળતા જે અપડેટ છે એ પ્રમાણે એ રીતનું રહેશે અને આવનારા દિવસોમાં પણ મને જ્યાં સુધી આઈડિયા છે ત્યાં સુધી એ જ રીતનું રહેશે કે ભાઈ મગફળીમાં જો તમે પૂરેપૂરી જમીન દઈ દીધી છે તો તમે તુવેરમાં ટેકામાં અરજી છે એ નહીં કરાવી શકો. બીજી જો વાત કરવામાં આવે તો વિના મૂલ્યે રજીસ્ટ્રેશન કરવામાં આવશે, કોઈ પણ જાતનો ચાર્જ તમારે દેવાનો રહેશે નહીં. અને કઈ જગ્યાએથી તમે રજીસ્ટ્રેશન કરાવી શકો એની જો આપણે વાત કરીએ કે હાથે કરાવી શકો કે નહીં, તો તમારા હાથે તમે રજીસ્ટ્રેશન નહીં કરાવી શકો. તમારા ગામનો જે વીસી હોય એ વીસી પાસે જઈ અને તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે અને માત્ર વીસી દ્વારા જ તમારું રજીસ્ટ્રેશન છે એ કરવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના તુવેરના ટેકાના લઈને સંપૂર્ણ અપડેટ. નવી તારીખો જે આવશે એ આપણે તમારા સુધી પહોંચાડવા માટે બીજો વિડીયો આપી દેશું. કોઈ નિયમોની અંદર અપડેટ આવશે તો એ પણ તમારા સુધી પહોંચાડી દેશું. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને તમારા મિત્રોમાં શેર જરૂરથી કરી દેજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબ બધા જ સોશિયલ મીડિયા ઉપર તમને ખેડૂતભાઈનું પ્લેટફોર્મ જોવા મળી જશે. એટલે અત્યારે જ જઈ લાઇક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ જે કરવું એ કરી નાખો, પણ ચેનલ સાથે જોડાયેલા રહેજો. નવા નવા અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું. તો મળશું એક નવા વિડીયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.